નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છની રુદ્રાક્ષ કંપનીના બોઇલરમાં ભયંકર બ્લાસ્ટ, બેના મોત, કારણ હજુ અકબંધ. પ્રાથમિક વિગતો મુજબ કંપનીમાં વેલ્ડિંગની કામગીરી દરમિયાન અચાનક બોઇલર ફાટી જતા દુર્ઘટના બની હોવાની ચર્ચા. વાસ્તવમાં kutch જિલ્લાના gandhidham નજીકના પડાણા વિસ્તારમાં આવેલી રુદ્રાક્ષ કંપનીમાં શનિવારના રોજ થયેલા બોઇલર બ્લાસ્ટની ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો છે. પ્રાથમિક વિગતો મુજબ કંપનીમાં વેલ્ડિંગની કામગીરી દરમિયાન અચાનક બોઇલર ફાટી જતા આ દુર્ઘટના બની હતી. આ તરફ કંપનીમાં સુરક્ષાના નિયમોનું પૂરતું પાલન ન થવાના કારણે આ દુર્ઘટના બની હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ મામલે હજુ સુધી કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું નથી. આ તરફ હવે આ દુર્ઘટનાને લઈ તપાસ શરૂ કરવામાં આવી છે અને અધિકારીઓ દ્વારા સચોટ માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.